વલસાડના શાકભાજી માર્કેટ વિસ્તાર નજીક તમે અત્યારે જે જોઈ રહ્યા છો ગંદકીનું સામ્રાજ્ય અને આ જે ગંદુ પાણી અહીંયા ઉભરાઈ રહ્યું છે છેલ્લા કેટલાક દિવસોથી, એટલે આ વિસ્તારમાં જે દુકાનદારો છે એમણે અને જે અહીંયા લારીવાળા છે, જેઓ શાકભાજી વેચે છે અને એમનું ગુજરાન ચલાવે છે, એમણે અમારા દિશા ન્યૂઝનો સંપર્ક કર્યો. એમની પાસેથી જાણીએ કેટલા દિવસથી અહીંયા ઉભરાય છે આ પાણી આવી?
મહિનો થઈ ગયો વળી.
એક મહિનાથી.
હા, મહિનો થઈ.
કોઈ જોવા આવે છે અહીંયા?
કોણ આવવાના? એમ તો કાયમ ચાલુ જ છે, આખો વરસ જ આવ્યા. હા, નથી આવી ત્યારનું આપ્યું છે પાણી.
દિવાળી પહેલે છે.
હા, ચાલુ. અમે અહીંયા બધું લાખી લાખીને કંટાળી ગયેલા છે. ગંદકીમાં કોણ આવવાના છે અહીંયા?
બરાબર. તો કોઈ આવે ખરું તમારે ત્યાં દુકાન પર લેવા?
કોઈ આવે ને અહીંયા કોણ આવવાના શાકભાજી લેવા?
કોઈ આવે નહીં. બરાબર.
હા, નહીં કોઈ આવે. આવીને પાછા પછી નાહી જાય.
શું કહેવા માંગશો તમે નગરપાલિકાને?
હવે બંધ કરવા પડે વળી.
બંધ કરવું પડે.
હા, આવા ગંદકીમાં કોણ ના આવશે લેવા હારું?
બરાબર. માસી, તમે શું કરો છો અહીંયા? શાકભાજી વેચો છો?
શાકભાજી છે.
કેટલા વખતથી આ પાણી ઉભરાય છે અહીંયા?
હા, વરસ ગયું થવાનું. પાણી આવ્યા જ કરે ઘણા, પાણી આવ્યા જ કરે.
ઘણા વખત.
અમે સંડસું પાણીમાં બેઠા છે.
બરાબર.
નગરપાલિકા વાળા સાંભળતા નથી.
રજૂઆત કરી છે એ લોકોને પણ સાંભળતા નથી.
હા, નથી સાંભળતા.
બરાબર. જી, તમે શું વેચો છો અહીંયા?
અહીંયા લસણ ને એવું વેચીએ અમે બી.
તો થાય છે તમારે, તમારો લારી બરાબર ચાલે છે?
એ અમારે તો અહીંયા, અમે તો આ બાજુ સાઈડમાં ઉભા રહીએ એટલે અમારે તો નહીં, પણ આ બાજુ વાળા અમને બધાને બહુ નડે અહીંયા રોજ માટે.
હા. પારાવાર અહીંયા ગંદકી છે અને અસહ્ય દુર્ગંધ પણ છે અને મચ્છરોનો ઉપદ્રવ પણ છે, જેમાં બેને કીધું કે કોઈ એમની દુકાન પર વસ્તુ લેવા પણ આવતું નથી. રોજે રોજનું એ લોકો ગુજરાન ચલાવવા માટે અહીંયા આવતા હોય છે. ત્યારે જે દુકાનદારો અમારો સંપર્ક સાધ્યો હતો એમની સાથે પણ વાત કરીશું. જી, શું નામ છે આપનું? જી, કઈ જગ્યાએ દુકાન છે તમારી?
હા, મનપસંદ ફર્નિચર.
ઓકે. પાર્થ, અમને જણાવશો પાર્થભાઈ કે કેટલા વખતથી આ સમસ્યા છે?
આ મોસ્ટલી તો દર 2 મહિને થાય જ છે આ વસ્તુ છે, પણ અમે અરજી પણ આપી હતી 18 તારીખે, 18/7/2025 અરજી આપી હતી.
જી, અહીંયાથી આ ડ્રેનેજ ઉભરાય છે,
અહીંયાથી ઉભરાય છે અને દર 2 મહિને આ અરજી આપી આવે છે, ટેમ્પો આવે છે, કરે છે, પણ પાછું એવું ને એવું જ.
પરમનન્ટ
પાછું એ જ ને
પરમેનન્ટ
સોલ્યુશન નથી એનું.
પરમનન્ટ કોઈ સોલ્યુશન નથી.
સોલ્યુશન થયું છે, કારણ કે એ કાયમનું આ વસ્તુ રહે જ છે ને. અહીંયા ગંદકી, અહીંયા પાણીપુરીની લારી છે, મતલબ બધા ખાવા વાળા બી બધા.
18/7ના નોટિસ આપી હતી.
હા,
હા,
18/7/2025
2025
પછી 21 ના અમને પાછું લખીને આપ્યું કે થઈ ગયા
જુલાઈમાં.
પછી 2 મહિના પછી તમને ફોટા મોકલેલા, એમાં બી મેં ડેટ
છે.
જી, પછી બી નહોતા કરી ગયા.
તમને મેન્શન કરી છે, કારણ કે પછી તો બી એ કઈ મળે નહીં આ વસ્તુ.
હજુ સુધી કોઈ લેવા નથી. હમણાં 4-5 દિવસ પહેલા સાફ કરી ગયા અને પાછું કોઈ રિઝલ્ટ નથી.
હા, એટલે જે પરિસ્થિતિ જેવી
એ જ પરિસ્થિતિ
હા, આ જ છે.
છે એવી
છે આમને, એટલું દુર્ગંધ મારે છે.
હા, પેલા પેલું થતું હતું, પેલું જેમ તેમ બંધ કરાવ્યું,
થઈ ગયું, હવે આ બાજુ છે.
પેલા સામે ડ્રેનેજ ઉભરાતી હતી.
હવે જેમ તેમ કરીને હવે આ ચાલુ છે, એટલે આનું તો સોલ્યુશન જ નથી એમ.
બરાબર. જી,
હા,
क्या बोलेंगे? आपकी दुकान है यहाँ पे? नहीं है।
એટલે હવે આનું જે તમે હવે સોલ્યુશન કરાવો કઈ પણ કેવી રીતે થતું હોય, કારણ કે અને વોટિંગ કરવા લોકો જે વોટ માંગવા આવે છે ત્યારે ઘણી ઘણી વાતો કરે છે કે અહીંયા આ કરી આપી, આવે પછી તો દેખાતા પણ નથી.
જી, શું કહેવા માંગશો અમારા માધ્યમ દ્વારા તમે નગરપાલિકા તંત્રને? બરાબર.
એક વાર કે એમ કે શું પ્રોબ્લેમ છે દુકાનવાળાથી કઈ જ નથી.
એટલે હવે એનું કઈ સોલ્યુશન થાય.
બરાબર. નગરપાલિકામાં તમે કોને રજૂઆત કરી હતી?
આપણે ચીફ ઓફિસર સાહેબને, હા, મળ્યા નહીં હતા.
ચીફ ઓફિસરને મળ્યા હતા તમને?
આ મુકેશભાઈ ગયા હતા, પછી સાઈન કરીને અમને 21 તારીખે એમને આપી દીધું હતું.
ડ્રેનેજ કમિટી તરફથી કોઈ અહીંયા આવ્યું છે જોવા?
કોઈ આવ્યું નહીં, ખાલી આવે છે એમ કે લાઈન પાસ થઈ ગઈ છે. હવે દિવાળી પહેલાની લાઈન પાસ થઈ ગઈ છે, પણ હજુ સુધી તો કઈ લાઈનનો એક પટ્ટો પણ નથી દેખાતો.
બરાબર
અને બીજું તો આ મગજમારી તો રેડી જ છે આની વસ્તુ.
બરાબર. તો પાછી તમે કોઈ અરજી આપવાના કે?
અરજી એટલે કાલે પણ પેલા પ્રકાશભાઈ જે અહીંયા ખીરું વેચે છે તે અરજી તાર લખી આવ્યા, પણ હજી સુધી આવ્યા તો નથી.
જી જી.
2 વાગ્યાનો ટાઈમિંગ આપેલો હતો, હજી 2ના આટલા ટાઈમિંગ થયો, હજી સુધી કોઈ આવ્યું નથી.
જેટલા જે દુકાનવાળા છે અહીંયા વેરો રેગ્યુલર ભરો છો બધા?
હા, બધા રેગ્યુલર ભરવા વાળા છે.
બરાબર. રેગ્યુલર વેરો ભરવા છતાં પણ સુવિધાના નામે મીંડું છે.
<laughs> તો ભાઈ આ વસ્તુ કઈ નથી, જરાક પણ નથી, જીરો છે એ બાબતે.
બરાબર. હવે શું તમે લોકો આગામી દિવસોમાં?
હવે એ જ વસ્તુ છે કે હવે જો આ તમારા માધ્યમથી કઈ આગળ થાય તો ઠીક છે, નહીં તો પછી આગળની અરજી કઈ મૂકીએ ઉપર કે જો થાય એનું સોલ્યુશન.
જી,
કારણ કે માર્કેટ બનવાનું છે, જો હમણાંથી હજી માર્કેટ નથી બન્યું, માર્કેટ બનશે તે પછી હજી કેટલી પરિસ્થિતિ છે, કારણ કે એમની બી જે ડ્રેનેજ લાઈન છે તે તો જોઈન કરવાના જ છે આ લોકો.
પરિસ્થિતિ એ થશે. બરાબર છે.
એટલે હવે આગળનું જોઈએ હવે કેવી રીતે થાય.
એટલે શું જવાબ મળે છે પાલિકામાંથી તમને?
કઈ નહીં, થઈ જશે, ટેમ્પો મોકલીએ છીએ બસ.
ક્યારે થશે એમ?
હવે કાલે તમને ટેમ્પો મોકલી આપીએ છીએ, કરાવી દેજો. હવે અહીંયાથી સામે બીજા બધા બાથરૂમમાં બી હમણાં વોશરૂમમાં બી બધા ચોકઅપ થઈ ગયા છે, એટલે એ બી બધું મગજમારી છે.
પછી આવે છે કોઈ ટેમ્પો? બરાબર.
હવે લાઈનમાં તમને 14 દુકાન છે, એમાંથી 8માં એ જે બાથરૂમ છે તો બાથરૂમમાં બધું પેક છે.
અને અહીંયા બેકરીઓ છે, ખાણીપીણીની લારીઓ પણ છે, તો કેવી પરિસ્થિતિ ઊભી થઈ?
હા, પણ લોકો ખાય છે, હવે લોકો કોઈ કહેવા વાળું નથી, એટલે હવે તકલીફ બધાને જ છે.
આપકા ક્યા દુકાન હે આપકા?
लारी साग लारी है।
શાકભાજી का लारी है।
हाँ, कस्टमर भाग सुन के भाग जाते हैं, गंदगी इतना भाग नहीं है, जल्दी आते नहीं है।
तो आते हैं कस्टमर आपकी लारी पे? जी।
बुलाते भाई आओ भाई आओ, तो भी भाई गंदगी पानी में कौन कूदेगा, कपड़े गंदा था, हर चीज गंदा था। अपन हाँ, अपन गंदा था, कस्टमर कैसे आएंगे?
कैसे आएंगे?
ये बात अब तकलीफ कितना तकलीफ है पब्लिक को, बहुत पब्लिक तकलीफ है बहन जी।
जी
अपन बोलते हैं नगर पालिका सफाई कर, गंदगी गंदगी तो गंदगी और पास मारे, बता तो मोहरा ढाक रख के आवे पब्लिक का क्या करते उन्हें?
जी। તો આ છે આ વિસ્તારના
ये सारे सुविधा गंदगी साफ करे कम से कम।
જી દુકાનદારો અને જે શાકભાજી કે કાંદા લસણ જે બી કોઈ વેચવાવાળા બહેનો હતા, માસી હતા, એમણે પોતાની રજૂઆત કરી. ખૂબ જ શરમજનક વાત કહેવાય કે જે રીતે બહુમતી વલસાડ નગરપાલિકાને મળી છે અને સુવિધાઓની વાત કરીએ તો જેમ આ પાર્થભાઈ જે છે એમની પાછળ દુકાન છે, એમણે કીધું આ તમે દ્રશ્ય જુઓ અત્યારે અહીંયા કે આ ડ્રેનેજ અહીંયા ઉભરાય છે અને પાછળ આ ભાઈની ખીરોની દુકાન છે. એટલે કઈ રીતે કસ્ટમર બી આવે ને ભાઈએ બી આજે રોજગાર પોતાનો લઈને બેઠા છે, એટલે એને તો કામ કરવાથી છૂટકો રહ્યો. પણ જેમ કીધું લોકોએ કે વેરો ભરવા પછી પણ અમને સુવિધા નથી મળતી, તો ડ્રેનેજ કમિટીના જે બી કોઈ ચેરમેન છે એમણે પણ આ તકે ચોક્કસ ધ્યાન આપવું જોઈએ. અને ચીફ ઓફિસરના નામની અરજી 15 સાથે, ભાઈ 15 સાથે કરી હતી ને અરજી બતાવજો મને.
15/7 અરજી કરી હતી, ત્યાર પછી આ જોઈ શકો છો, 18/7 છે, 18/7 અરજી કરી હતી અને તારીખ 21/7/2025 એમને પાછું કહેવામાં આવ્યું હતું. અને દર વખતે દર 2 મહિને આ લોકો અરજી કરે છે ત્યારે ટેમ્પો આવી જશે, લાઈન મંજૂર થઈ ગઈ છે, આ રીતની વાતો થાય છે. ત્યારે હજી કેટલા દિવસો લાગશે અને ક્યારે સમસ્યા હલ થશે એ આપણે જોવું રહ્યું. Disha Desai, Disha news, Valsad.